જીતુભાઈ સાહેબ, ઇકો થોડો કોણ છે? બાળકોને કે થોડી વાર શાંતિ રાખે. હેલો, આજે ખરેખર ઘણા વર્ષોથી પહેલા મને જ્યારે નાનો મું હતો ત્યારે માલપુરમાં માવજીરામ બાપુ આવતા હતા અને જ્યારે વિનાયકનગરની અંદર જ્યારે માવજીરામ બાપુ જ્યારે ભજન કરતા હતા ત્યારે ઇન્દ્રાનું નામ લેતા હતા કે જ્યારે ગુજરાતની ધરતી ઉપર જ્યારે કચ્છ કાઠિયાવાડથી એવા પરમ પૂજ્ય ગુરુદેવ માવજીરામ બાપુ ગુજરાતની ધરતી ઉપર જ્યારે પાવન પગલા પડ્યા હતા, મને એવું લાગે છે કે ઇન્દ્રાણમાં પહેલા પડ્યા હતા મિત્રો. એ વખત બધા કહેતા કે ભાઈ માવજીરામ બાપુનો પહેલો પગ ઇન્દ્રાણમાં હતો અને ત્યારથી પછી અણિયોર, સાતળા, માલપુર અને પંચમહાલ અને દરેક જગ્યાએ માવજીરામ બાપુની વાણી અત્યારે ગવાય છે મિત્રો. એ વખતે મને, હું નાનો હતો ત્યારે મને ઇન્દ્રાણ આવવાની બહુ તમન્ના હતી, પર પરંતુ એ વખતે અમારી પરિસ્થિતિ પણ જીતુભાઈ કંડમ હતી, ત્યારે હું આવી શક્યો નતો. પણ આજે આજે ખરેખર તમારા આંગણે મને જે તમે ભજન સત્સંગ રાખી અને અમારા મુમુક્ષ જીવોને તમે બોલાવી અને આ સંતોનો, સામાજિક કાર્યકર્તાઓ અને કલાકારોને ખરેખર હું દિલથી પ્રણામ કરું છું, વંદન કરું છું, ખરેખર અભિનંદન કરું છું. અને આપ જે જીતુભાઈ સાહેબ ખરેખર નાની ઉંમરની અંદર ખૂબ પ્રગતિ કરે છે અને હું એમને ફેસબુક ઉપર, યુટ્યુબ પર જોઉં છું કે ખરેખર માવજીરામ બાપુનો જે જે એક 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 પંક્તિ છે, હવે એમને આ ફોટા પર મેં એક પંક્તિ જોઈ છે. શરૂઆત એકથી જ થાય છે મિત્રો, અને અનેક બને છે, અનેકમાંથી એક જ થાય છે. નાભીથી ઉઠે ત્રિવેણી ઘાટ રહી બોલે, કોણ મંડળ કા શબ્દ કા વાસ આએ. જ્યાંથી ઉત્પન્ન થાય છે ત્યાં એનો વાસ છે મિત્રો. આ સંતોની ભાષા છે મિત્રો. માવજીરામ બાપુને મને પણ સેવા કરવાનો મોકો મળ્યો હતો મિત્રો. મારા ઘરે પણ માવજીરામ બાપુ ભાઈ પાણી બે મિનિટ મૂકી દેજે, થોડી વાર મને પણ મજા આવે આ સંતોના. ખરેખર આ ધરતી પર જીતુભાઈ જેવા સંત અને એમના બાપુજી મનહરદાસ સાહેબ ખરેખર ખૂબ સેવાભાવી છે, સંત છે. અને તમે જે આ ભક્તિનું ભાથું જે ટકાવી રાખ્યું છે એ બદલ હું આપને સેલ્યુટ કરું છું, પ્રણામ કરું છું. ખરેખર ભજન કરવું એ નાની સોની વાત નથી. આટલો બધો કાર્યક્રમ કરવો એટલે અત્યારે કાળની મોંઘવારીમાં આપણા બાળકોને ખવડાવવાના ફાફા પડે છે મિત્રો. ને આટલું તમે સંતોને બોલાયા, સામાજિક કાર્યકર્તાને બોલાયા, કલાકારોને, અને આ જે અમદાવાદથી મેં બે બે સાંભળેલા જોરદાર સંતવાણી કરે છે હો ને, આપણી સમાજના છે ને. વાહ વાહ વાહ. આપણી સમાજમાં ભાઈ ખૂબ સંતો અને કલાકારો પણ જબરજસ્ત છે મિત્રો. મેં હમણાં માલપુર ખાતે આખા ગુજરાતમાં સૌ પ્રથમવાર વાલ્મીકીનું આશ્રમ બનાવ્યું, તમે ખ્યાલ હોય તો. મને આમાં આ લોકો કેટલા ઓળખે છે, મને ઓગરી ઊંચી કરો. વાહ વાહ વાહ. ના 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 ના. એટલે મિત્રો કોઈ ઓળખતું હશે, કોઈ ઓળખતું ના હોય, પરંતુ એક હું સમાજનો સેવક છું. ભક્તિ મેં પેલા જીતુભાઈ મારા માસાના ખૂબ જ કરી. મેં એક દિવસ હું ઘરે નતો રહેતો. પેલા સંતવાણી પણ હું બહુ ગાયો હતો, મારે બેન્ડ વાજા હતું. પરંતુ એક સાખી વડોદરાના સંત શ્રી મગનદાસ સાહેબ એક સાખીમાં એમણે લખ્યું હતું કે દેશદ્રોહી થઈને ફરતો ભલું નહીં તો સમાજનું, એ સૌથી બમણું જીવે જીવતર શું કામનું. દેશદ્રોહી થઈને ફરતો ભલું નહીં તો સમાજનું, એ સૌથી બમણું જીવે જીવતર શું કામનું. એ સાખી મેં જીવનમાં ઉતારી દીધી અને ભજન પણ મેં કર્યું. સાથે સાથે સમાજના હક અધિકાર માટે હું માલપુરથી દિલ્હી પણ ચાલતો ગયો. સાથે સાથે હું અને મારા ધર્મપત્ની માલપુરથી પણ ગાંધીનગર જ્યારે દંડવત પ્રણામ યાત્રા કરી હતી. અને કોઈને ખ્યાલ હશે કે યુટ્યુબ પર, ફેસબુક પર જોલો, મારી લગભગ પચાસથી સાઠ વાર મારી ધરપકડ પણ થઈ ગયેલી છે. તેમ છતાંય શમશેર તેરે હાથ મેં હૈ, કદમ ક્યોં પીછે હટતા હૈ, એસા જીવ કો ધિક્કાર હૈ, ગુરુ કા લાજ લાતા હૈ. આજ પણ હું સમાજના હક અધિકાર માટે સરકાર સામે ઝઝૂમી રહ્યો છું અને આ સમાજના બાળકોનું ભવિષ્ય ઉજળું કરવા માટે મેં માલપુર ખાતે વાલ્મીકી આશ્રમ અને ટૂંક સમયમાં ભવ્ય લાઇબ્રેરી, કોમ્પ્યુટર ક્લાસ શરૂ કરવા જઈ રહ્યા છે. તો મારો ફક્ત જીતુભાઈ અને આ પરિવારને મારો એક સંદેશો છે કે સાથે સાથે ભક્તિ સાથે શિક્ષણ અને સંસ્કારની જરૂર છે મિત્રો.
જ્યાં સુધી સંસ્કાર નહીં હોય ત્યાં સુધી આ સમાજનો વિકાસ નથી મિત્રો. મેં ઘણા પણ સંતો એવા ટોકતો નથી મિત્રો, ઘણા પણ સંતો એવા મેં જોયા છે, એવા કલાકારો પણ જોયા છે કે સ્ટેજ ઉપર તમને મોટું મોટું સ્થાન મળતું હોય અને તમે સ્થાન ઉપર મોટી મોટી બીડી પીતા હોય. હું તો તમે વ્યસન કરતા હોય એનો વાંધો નથી, પણ મારી એક સલાહ છે કે તમે નાના નાના બાળકોના દેખતા તમે બીડી, સિગરેટ, મસાલો પણ ના ખાતા. કેમ કે આવનાર બાળકોનું ભવિષ્ય તમે ખતમ કરી રહ્યા છો. આપણે આવનાર બાળકોનું ભવિષ્ય ઉજળું જોઈએ છે. આ બાળક આઈએએસ અધિકારી જોઈએ છે, આપણે કલેક્ટર જોઈએ છે, ડીએસપી જોઈએ છે, મંત્રી જોઈએ છે. આ ભારત દેશની અંદર, ગુજરાતની અંદર આપણો એક પણ મંત્રી નથી, એટલે આઈએએસ અધિકારી, કલેક્ટર પણ નથી. તેના કારણે આપણા વાલ્મીકી સમાજનું શોષણ થઈ રહ્યું છે અને પ્રગતિ થતી નથી મિત્રો. એટલે મારું એવું કહેવું છે કે આ બાળકોને આધી રોટી ખાએંગે હમ બચ્ચે કો હમ પઢાએંગે. હા, સંસ્કારો આપવાના, જ્ઞાન આપવાનું, સાથે સાથે શિક્ષણ પણ આપવાનું. આપણા ધર્મગુરુ કે જેને રામાયણના રચેતા વાલ્મીકી ભગવાન, એમને પણ એમના હાથમાં પણ પેન હતી મિત્રો. જેને રામાયણ રચેતા કે જેને અયોધ્યાની અંદર નરેન્દ્ર મોદી સાહેબે એરપોર્ટનું નામ વાલ્મીકી ઋષિ આપ્યું છે મિત્રો. અને બીજા કે જેને ચાર ચાર સંતાન, ચાર ચાર સંતાન આ દેશ માટે જેને કુરબાન કરી નાખ્યા છે, એવા ડોક્ટર બી આર આંબેડકર, એમના હાથમાં પણ પેન હતી મિત્રો. આ દેશનું સંવિધાન બનાવનાર, આ સંવિધાન ઉપર આ દેશ ચાલનાર, જ્યારે આપણને કોઈ તકલીફ પડે છે ને, કોઈ જ્યારે મારતું હોય ને, ત્યારે કોણ યાદ આવે છે? ડોક્ટર બી આર આંબેડકર ભાઈ. જ્યારે કોઈ ઝઘડો થયો હોય, કોઈ મુશ્કેલી પડી હોય, કોઈ આપણી જમીન પડાવી લેતા હોય, ત્યારે ડોક્ટર બી આર આંબેડકર યાદ આવે છે મિત્રો. તો હું આવનાર બાળકોને વિનંતી કરું છું કે આર્ટિકલ વાંચો, બંધારણ વાંચો, બાબા સાહેબનું તમે પુસ્તક વાંચો, માવજીરામ બાપુનું પણ પુસ્તક વાંચો, જૈન ધર્મનું વાંચો, કબીર સાહેબનું, દરેક ધર્મના પુસ્તકનું જ્ઞાન ખરેખર તમારા જીવનના અંદર ઉતારવું જોઈએ. અને ખાસ વાલ્મીકી સમાજને હું વિનંતી કરવા આવ્યો છું, સત્સંગ કરતો નથી પણ મારો વિષય છે કે આવનાર બાળકોનું ભવિષ્ય હું ઝાડુ મારવા જોતો નથી મિત્રો. માલપુરની અંદર તમે આવો, ઝાડુ મુક્ત માટે મેં પ્રયત્ન કર્યા છે, મેં ઝાડુ મુક્ત માટે પ્રયત્ન કર્યા છે. અમે ઘેર ઘેર લારી ગલ્લા અને કટલરીના તમામ ધંધા ચાલુ કર્યા છે અને સફાઈ કોઈને કર અમે સમાજમાં કરવા નથી દેતા. એવી અમારી અપેક્ષા છે કે ગુજરાતની અંદર આવનાર આપણો બાળક ગટરની અંદર મોત ના થાય, આવનાર બાળક આપણું ઝાડુ ના પકડે, આવનાર બાળક આઈએસ અધિકારી, કલેક્ટર બને, ડીએસપી બને, સચિવ બને, તો આપણા સમાજનું નામ રોશન કરે એવી હું આપને આશા માગું છું આજના પ્રસંગમાં. અને જીતુભાઈને ખાસ વિનંતી કરવા માગું છું કે આપ જે કાર્ય કરી રહ્યા છે, હું ટૂંક સમયની અંદર ના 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 સન્માન તો મારે તમારે સંતોનું કરવું પડશે. સંત મિલન કો જાઈએ તજ મોહ માયા અભિમાન, જુજુ પગ આગે ધરો કોટી યજ્ઞ સમાન છે. અમે માલપુરથી આ ધરતી પર સંતોના ચરણ સ્પર્શ કરવા આવ્યા છે મિત્રો. આ સંતોના આશીર્વાદથી ખૂબ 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 ધન્યવાદ. સંતોના આશીર્વાદથી અમે અહીં સંત મિલન કો જાઈએ તજ મોહ માયા અભિમાન, જુજુ પગ આગે ધરો કોટી યજ્ઞ સમાન છે. અને એક જાહેરાત કરવા જઈ રહ્યો છું. માલપુરમાં આવો આવો સંતો, માલપુરમાં આપણે ભવ્ય વાલ્મીકીનું આશ્રમનું નિર્માણ કર્યું છે. એવું જ આજે આપણે પ્રતિજ્ઞા લઈએ કે ઇન્દ્રાણ ગામની અંદર ઇન્દ્રાણ ગામની અંદર જીતુભાઈની સાનિધ્યમાં ભવ્ય વાલ્મીકી આશ્રમ માવજીરામના આશ્રમનું નિર્માણ થાય એવી આપણે આશા રાખીએ છીએ. બોલો, બધા તૈયાર છો ને? આવનાર સમયમાં વચ્ચે પણ મારો કોલ ચાલુ હતો, આપણે એક લેટર પ્રાંત સાહેબ, કલેક્ટર સાહેબ અને સરપંચ સાહેબને આપવાનું છે ગુજરાત વાલ્મીકી સંગઠન દ્વારા કે ભાઈ ઇન્દ્રાણની આપી દીધો છે ને? હા હા હા, akhand moju Mavjiram Mavjiram કેન્દ્ર ચાલુ કરવાની જરૂર છે. ખૂબ ખૂબ ધન્યવાદ, જોરદાર તાલીઓથી વધાવો મિત્રો. તો ટૂંક સમયની અંદર આ હોલનું નિર્માણ થાય, ત્યાં આપણા બાળકો સંસ્કાર, શિક્ષણ અને આગળ વધે એવા આ કેન્દ્ર બને તો આવનાર બાળકોનું ભવિષ્ય ઉજળું થાય એવા જીતુભાઈને વિનંતી કરું છું કે આપણે પ્રાંત સાહેબને, કલેક્ટર સાહેબને મળી અને જ્યાં આય જે ગૌચર જગ્યા છે, ગામતરની જગ્યા છે, ત્યાં આપણે જગ્યાની માગણી કરીએ. તમારે એક ટ્રસ્ટ છે જ ને, ટ્રસ્ટ ઉપર એક ટ્રસ્ટ ના હોય તો એક ટ્રસ્ટ બનાવો.
એ ટ્રસ્ટ ઉપર આપણે માગણી કરીએ અને ગામે ગામ બસ આવા હોલ બનવા જોઈએ, ત્યાં કોમ્પ્યુટર ક્લાસ, લાઇબ્રેરી અને આપણા સંસ્કારો બાળકોને એવા આપીએ કે આપણા બાળકોનું ભવિષ્ય ઉજળું થાય. અને સાથે સાથે જે સંતો છે, સંતોનું સન્માન કરવું જોઈએ. જે સમાજમાં સંતોનું સન્માન નથી એ ધ્રુવ જીવન છે. તો ખરેખર માવજીરામ બાપુ, જીતુભાઈ તમને ખ્યાલ નહીં હોય કે જે આ બોલી રહ્યો છે માવજીરામ બાપુનો કૃપા છે. હો ને, અમારા માસાને પૂછી લો કે માવજીરામ બાપુનો હું ચાહક હતો. હા, પાકા ઉપદેશ એકલો જ નથી લીધી મેં. હા, પણ હું ચાહક હતો એમનો, હો ને, મારા ઘરે પણ રહ્યા હતા. તો મિત્રો, આવનાર સમયમાં ગુજરાતના તમામ વાલ્મીકી સમાજના સફાઈ કામદારો સમાજના હક અધિકાર માટે અને ખાસ ખાસ વિનંતી કરું છું કે જે સંતો છે વાલ્મીકી સમાજના, એમના ઉપર જે અન્યાય થઈ રહ્યો છે એમને હું આપને એક ટૂંકી ભાષામાં કહી રહ્યો છું. કલાકારોનો પણ અન્યાય થઈ રહ્યો છે આપણી વાલ્મીકી સમાજના. ભારત સરકારે જ્યારે એવોર્ડ દરેક સંતોને, સામાજિક કાર્યકર્તાઓને આપવામાં આવે છે, કબીર એવોર્ડ, ડૉક્ટર સાહેબ એવોર્ડ.